સુખમાં તો બધાનો સાથ મળશે, પણ દુઃખમાં તો મારી દીકરી જ કાફી છે. તો મિત્રો, અહીં જે 111 દીકરીઓના લગ્ન સમારોહ યોજાઈ રહ્યા છે તેને બે તબક્કા આપવામાં આવ્યા છે. મંડપ જોઈએ તો લગ્ન મંડપની અંદર બે ખુરશીઓ આપવામાં આવી છે, તેમજ લગ્ન મંડપની ચારે તરફ આવા ગાડલા પણ રાખવામાં આવ્યા છે.
પિયરીયુ, હા પિયરીયુ, મારું મોંઘા મૂલનું પિયરીયુ. પિયરીયુ, હા પિયરીયુ, મારું મોંઘા મૂલનું પિયરીયુ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે છીએ અત્યારે સુરત શહેરના આંગણે કે જ્યાં સરસ મજાનું શ્રી પીપી સવાણી ગ્રુપ દ્વારા 111 દીકરીઓનો લગ્ન સમારોહ યોજાઈ રહ્યો છે. તો આજે તેમની સંપૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે.
પિયરીયુ.
તો આજે સંપૂર્ણ તૈયારીઓ આપણે નિહાળશું કે કઈ રીતની તૈયારીઓ કરવામાં આવી છે. અને મિત્રો, વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને પણ જાણવા મળશે કે અહીં જે 111 દીકરીઓનો જે લગ્ન સમારોહ યોજાઈ રહ્યો છે તેની સંપૂર્ણ તમને જાણકારી મળે. જે અહીં સરસ મજાનો જે ગેટ બનાવવામાં આવ્યો છે તેની આગળ આવી ગયા છે અને તમે જોઈ શકો છો કે સુંદર મજાનો ગેટ બનાવવામાં આવ્યો છે. અને ગેટની બંને બાજુ તમે જોશો તો સરસ મજાના જે પોસ્ટર લગાવવામાં આવ્યા છે બંને બાજુ. અને બે બહારની સાઈડ તમે જોશો તો અહીં સ્ટોલ રાખવામાં આવ્યો છે. પૂછપરછ વિભાગ, PP Savani hospital, organ donation, book stall, fire brigade, તો આવા ઘણા બધા સ્ટોલ રાખવામાં આવ્યા છે. અને આ બાજુ તમે જોશો તો તુલસી છોડ, સોશિયલ મીડિયા, સેવા સંગઠન, તો આવા ઘણા પ્રકારના અહીં બહાર સ્ટોલ રાખવામાં આવે. મિત્રો, આપણે મેન ગેટની અંદર પ્રવેશ કરીએ એટલે તમે જોઈ શકો છો કે બંને બાજુ સરસ મજાના જે દર વર્ષે લગ્ન થતા હોય છે તેમની તસવીર સાથે અહીં તમે જોઈ શકો છો કે 2012, 2013, 2014, 2016, 2017 એમ બંને બાજુ આવા પોસ્ટર લગાવવામાં આવ્યા છે જે દર વર્ષે લગ્ન થતા હોય છે તેમના. અને સામેની તરફ જોશો તો શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા રાખવામાં આવી છે અને બંને બાજુથી આપણે લગ્ન મંડપની અંદર જઈ શકીએ તેવા ગેટ બનાવવામાં આવ્યા છે. અને આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે સરસ મજાના લગ્ન મંડપ બનાવવામાં આવ્યા છે. અને જે મેઇન ગેટ છે તેમની એક્ઝેક્ટ સામે લગ્નનો મેપ રાખવામાં આવ્યો છે. અહીં તમે જોઈ શકો છો કે વિભાગ એ અને વિભાગ બી, તો બંનેના મેપ સાથે આ તરફ છે વિભાગ એ, કે કુલ કેટલા મંડપ છે અહીં, અને આ બાજુ છે વિભાગ બી, તો અહીં એટલા મંડપ રાખવામાં આવ્યા છે. તો સરસ મજાનો મેપ પણ આપવામાં આવ્યો છે, એટલે જેથી તમને ગોતવામાં સરળતા પડે. તો મિત્રો, અહીં જે 111 દીકરીઓના લગ્ન સમારોહ યોજાઈ રહ્યા છે તેને બે તબક્કા આપવામાં આવ્યા છે કે આજે 14 તારીખના દિવસે 56 લગ્ન થશે અને કાલે 15 તારીખના દિવસે 55 લગ્ન થશે. તો આજના દિવસે તમે જોઈ શકો છો કે સરસ મજાના લગ્ન મંડપ પણ તૈયાર થઈ ચૂક્યા છે. અને આ બાજુ આપણે જોઈશું તો અહીં પણ બે વિભાગ આપવામાં આવ્યા છે, જે એ અને બી. તો એની આપણે અત્યારે જે એ વિભાગ છે તેની અંદર આવી ગયા છે. તમે જોઈ શકો છો કે અહીં A1, ત્યારબાદ A2, A3, A4 એમ ચાર મંડપ આ લાઈનમાં આપવામાં આવ્યો છે. તેની પાછળ પણ ચાર છે અને પાછળથી નંબર 5, 6, 7 અને 8 આ રીતે નંબર આપવામાં આવ્યા છે મંડપના. અને સરસ મજાની ડિઝાઇન પણ સારી આપવામાં આવી છે લગ્ન મંડપને. મિત્રો, આપણે લગ્ન મંડપ જોઈએ તો લગ્ન મંડપની અંદર બે ખુરશીઓ આપવામાં આવી છે, તેમજ લગ્ન મંડપની ચારે તરફ આવા ગાડલા પણ રાખવામાં આવ્યા છે, જેથી જે જાનૈયાઓ આવ્યા હોય છે તે ગાડલા પર બેસી શકે. અને તેમની એક્ઝેક્ટ પાછળ અહીં એલઈડી સ્ક્રીન પણ રાખવામાં આવી છે, જેથી જે સ્ટેજ ઉપર સંતોનું અથવા તો કોઈ મહાનુભાવોનું જે સ્વાગત વિધિ ચાલતી હોય છે તે અહીં બેસીને નિહાળી શકે. મિત્રો, આપણે લગ્ન મંડપ જોઈએ તો લગ્ન મંડપની અંદર બે ખુરશીઓ આપવામાં આવી છે, તેમજ લગ્ન મંડપની ચારે તરફ આવા ગાડલા પણ રાખવામાં આવ્યા છે, જેથી જે જાનૈયાઓ આવ્યા હોય છે તે ગાડલા પર બેસી શકે. અને તેમની એક્ઝેક્ટ પાછળ અહીં એલઈડી સ્ક્રીન પણ રાખવામાં આવી છે, જેથી જે સ્ટેજ ઉપર સંતોનું અથવા તો કોઈ મહાનુભાવોનું જે સ્વાગત વિધિ ચાલતી હોય છે તે અહીં બેસીને નિહાળી શકે. મિત્રો, હવે જે મેન સ્ટેજ બનાવવામાં આવ્યો છે તેની બંને બાજુ આવા જે મંડપ રાખવામાં આવ્યા છે ચાર ચાર. તો આપણે તેની અંદર જોશું તો સરસ મજાના જે સોફા રાખવામાં આવ્યા છે કે અહીં જે ખાસ આમંત્રિત મહેમાનો હોય છે તેમની માટે બેસવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. સુખમાં તો બધાનો સાથ મળશે, પણ દુઃખમાં તો મારી દીકરી જ કાફી છે. તો મિત્રો, હાલ આપણે આવી ગયા છે લગ્ન ગીત, જ્યાં તેમનું સ્ટેજ બનાવવામાં આવ્યું છે અને તમે જોઈ શકો છો કે ઘણા બધા બહેનો છે કલાકાર, તો તેમના મધુર અવાજથી લગ્ન મંડપ ગુંજી ઉઠ.
પિયરીયુ, હા પિયરીયુ, મારું મોંઘા મૂલનું પિયરિયું.
પિયરિયો મિત્રો, હાલ આપણે પહોંચી ગયા છે કે લગ્ન મંડપના જે મેન સ્ટેજ બનાવવામાં આવ્યું છે, તો તમે જોઈ શકો છો કે ખૂબ જ વિશાળ સ્ટેજ બનાવવામાં આવ્યું છે અને તમે લાઇટ ડેકોરેશન જોશો તો પણ સરસ મજાની સ્ટેજની સામે રાખવામાં આવી છે. અને આપણે સ્ટેજની નીચેની તરફ જોશો તો આપણી જે જૂની લોક સંસ્કૃતિ છે તેની કલાકૃતિ રાખવામાં આવી છે, સરસ મજાની.
જનક થઈને દાદા યમને પિતા થઈ પરણાવ્યું, કન્યાદાનની કરી કમાયું કોડે દીકરીઓ હરખાવ્યું. ઓય જનક થઈને દાદા યમને પિતા થઈ પરણાવ્યું, કન્યા.
તો મિત્રો, આજે સુરત મુકામે જે પીપી સવાણી ગ્રુપ દ્વારા સરસ મજાના 111 દીકરીઓનો લગ્ન સમારોહ યોજાઈ રહ્યો છે, એમની સંપૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે અને આપણે સંપૂર્ણ તૈયારીઓ નિહાળી. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ અહીં જે સરસ મજાની તૈયારીઓ કરવામાં આવી છે તે નિહાળી શકે.